ના સમાચાર આવી રહ્યા છે સામે. આપને જણાવી દઈએ, સાબરકાંઠાથી આપને જણાવી દઈએ સૌથી મોટા સમાચાર. Prantijમાં દૂષિત પાણીનો મુદ્દો સામે આવ્યો છે. ઉગ્ર થઈ છે મહિલાઓ, પાલિકામાં હલ્લાબોલ. તપોધનવાસ વાઘેલાવાસ વિસ્તારમાં દૂષિત પાણી, મહિલાઓ પાલી પાલિકા ખાતે દોડી આવી છે, બેસીને ત્યાં ઉગ્ર રજૂઆત કરી રહી છે, શુદ્ધ પાણીની માંગ કરી રહી છે. સાથે મહિલાઓએ પાલિકા અધિકારીઓને ઘેર્યા છે. ખોડિયાર કુવા વિસ્તારમાં નાગરિકોની હાલાકી સામે આવી છે, જ્યારે ખોડિયાર કુવા વિસ્તારમાં નાગરિકોને ગંદુ પાણી પીવાનું મળી રહ્યું છે અને શુદ્ધ પાણીની માંગ મહિલાઓ કરી રહી છે. Prantijમાં દૂષિત પાણીનો મુદ્દો ઉગ્ર થઈ છે મહિલાઓએ મહિલાઓએ જ્યારે કચેરી ખાતે આંદોલન પર બેસી ગયા છે અને જ્યારે મહિલાઓએ પાલિકા ખાતે ઘેરાવો કર્યો છે, ત્યાં દોડી જઈને મહિલાઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, ઉગ્ર રજૂઆત કરી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, સાબરકાંઠાના દ્રશ્યો છે. મહિલાઓએ પાણી માટે ઉગ્ર રજૂઆત પાલિકાને કરી છે અને આ ખોડિયાર કુવા વિસ્તારમાં નાગરિકોની હાલાકી સામે આવી છે.